નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
જામનગર અગિયારસોથી પંદરસો વીસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકાવન, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો બોતેર, હળવદ બારસો પચાસથી ચૌદસો પાસઠ, જૂનાગઢ અગિયારસોથી ચૌદસો સોળ, તળાજા એક હજાર ત્રીસથી ચૌદસો બાવીસ, રાજકોટ અગિયારસો ચાલીસથી ચૌદસો પંચાણું, બોટાદ બારસો અગિયારથી ચૌદસો એકાણું, ધ્રોલ બારસો ત્રીસથી ચૌદસો નેવું, કોડીનાર બારસો એકથી ચૌદસો બોતેર, ભાવનગર અગિયારસો બાવીસથી ચૌદસો છવ્વીસ, અમરેલી એક હજારથી ચૌદસો સાઠ, ખંભાળિયા તેરસોથી ચૌદસો પાસઠ, મહુવા નવસોથી તેરસો એકોતેર, જામજોધપુર અગિયારસો એકથી ચૌદસો એકાણું, વિસાવદર અગિયારસો ચૌદથી ચૌદસો દસ, ધોરાજી એક હજાર એકવીસથી ચૌદસો એકવીસ, સાવરકુંડલા બારસો ત્રીસથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, કાલાવાડ બારસોથી ચૌદસો અડસઠ, ધ્રાંગધ્રા અગિયારસોથી ચૌદસો પચાસ, બાબરા અગિયારસોથી ચૌદસો ઓગણસિત્તેર, બગસરા એક હજારથી ચૌદસો સિત્તેર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો એકોતેર, ખાંભા બારસોથી ચૌદસો પચાસ, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો પાંત્રીસ, મેદરડા બારસોથી ચૌદસો પંચાવન, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો છાસઠ, લખતર તેરસો ચાલીસથી ચૌદસો ઓગણપચાસ, પાલીતાણા અગિયારસોથી ચૌદસો ત્રીસ, જેતપુર એક હજાર એકત્રીસથી પંદરસો અગિયાર, ધારી એક હજાર એકત્રીસથી ચૌદસો અઠ્યાવીસ.